છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વરસાદની આગાહી મુજબ આખી રાત ધોધધાર વરસાદ પડ્યો. ઉપરવાસમાં વધારે વરસાદ પડવાથી નસવાડી નગરની અશ્વિન નદીમાં બે કાંઠે પાણી આવતા નસવાડીના ગ્રામજનોનું નદીનું પાણી જોવા માટે નીકળ્યા. નસવાડી નગરમાં આખી રાત વરસાદ પડવાથી ઠેર ઠેર નાળાઓમાં પાણી ભરાયા. જો આજે પણ આખી રાત વરસાદ પડે તો પાણી વધવાની સંભાવના વધી શકે છે. Reporter Rakesh Tadvi, N N news, Sayaji Samachar, Chhota Udepur.
બરાબર ચાલ, બરાબર.